કરી હતી ત્યારે એક જ ગાયથી આપણને બધો અનુભવને અંદાજ મળી ગયો હતો કે ભાઈ પશુમાં કેટલુંક આવક છે અને કેટલી જાવક છે પશુપાલક મિત્રો. અને ખાસ જે આપણા નાના પશુપાલક મિત્રો છે એમના માટે ખાસ વીડિયો છે, એટલે કેમ કે નાનામાંથી મોટું કઈ રીતે આપણે કરવું. અને જે અમુક નાના પશુપાલક મિત્રો છે અને ક્યારેક અમુક હાવ વીક પરિસ્થિતિમાં હોય છે, કારણ કે એ બીજાને અહીંયા કામે જતા હોય અને એમની પાસે પશુ લાવવાની કોઈ પણ એમની પાસે પોઝિશન ના હોય, તો પશુપાલન મિત્રો ખાસ કે તમે કદાચ તમારી પાસે જગ્યા છે થોડા કે ઘણી, તો તમે કદાચ હાવ એવી પોલિસી હોય તો તમે, મારું કહેવું તો એવું છે કે જર્સી ગાયના બચ્ચા ગમે ત્યાંથી એક બે લઈ અને એને ઉછેરી અને મોટા કરી શકો છો. અને કદાચ હોય તો તમે એક બે ભેંસથી અને એક ગાયથી તમે શરૂઆત કરી શકો છો, કારણ કે એક ગાયથી તમે શરૂઆત કરશો તો તમને એટલો બધો અનુભવ નહીં મળે. કેમ કે એક પશુ રાખશો તો કારણ કે તમને એટલું દેખાશે નહીં આવક, કેમ કે ઓછું દૂધ જાતું હોય છે અને એનો ખર્ચો થતો હોય છે. કારણ કે દૂધ તમારું ઝાઝું હોય તો એની સામે આવક પણ ઝાઝી હોય છે અને જાવક ઝાઝી હોય છે, એટલે તમને એવું દેખાતું કે ભાઈ હાલો ને આપણું હાલ્યું જાય, આપણું કામ રોળાઈ જાય, કહેવાનો પ્રશ્ન. એટલે ખાસ પશુપાલક મિત્રો, તમારી પાસે બે જર્સી ગાય અને એક ભેંસ હોય તો મોજે દરિયા થઈ ગયો ભાઈ. કારણ કે બેનો થઈને અંદાજે તમે એવરેજ મારશો ને તો સારો પણ નફો થશે અને તમને પણ આગળ વધારે પશુ લાવવાનો આમ અંદરથી એમ થાય કે ભાઈ આપણે 2થી 3 પશુ વધારે હોય તો મજા પણ આવી જાય. અને ખાસ જે અત્યારે જે ખેડૂત પાસે એક હથિયાર એક જ છે, જે પશુ છે એ જ કમાવા માટેનું હથિયાર છે. કારણ કે અત્યારે ખેતીવાડીમાં બધી વાતે ખૂબ પણ ખર્ચા વધી ગયા છે. અને જો ખરેખર મારી વાત તમે આમ ધ્યાનથી સાંભળજો, કારણ કે જો કોઈ પણ ખેડૂત એવો નહીં હોય કે એમની પાસે પશુ નહીં હોય, કારણ કે પશુ ન હોય તો એનો વ્યવહાર, કહેવાનો મતલબ વ્યવહાર ના જ ચાલે. કેમ ન ચાલે? કારણ કે જ્યારે આપણે જમીનની અંદર વાવેતર કરે છે એ 4 મહિના પછી ખેડૂત મિત્રો, ખરેખર પશુપાલક મિત્રો એ આપણે ઉત્પાદન લેતા હશે. અને પશુઓમાં શું છે કે ભલે તમે તમારી પાસે એક બે પશુ હોય કે પછી 50થી 100 પશુ હોય, કારણ કે આને રોકડીયો પાક કહેવામાં આવે છે. કહેવાનો મતલબ આને 15 દિવસે તમારે ક્યાંય પણ ગોતવા જવાનું જરૂર નથી હોતી. તમારા જો એક માઇન્ડથી તમે કામ કરશો અને તમને પશુની અંદર સારું ફાવી જાય તો તમારે કોઈની પાસે ક્યાંય પણ હાથને લંબાવવો પડે, કારણ કે તમે ખરેખર પશુ રાખતા હશો તો. અને અત્યારે કેવું છે કે પશુપાલક મિત્રો, ખાસ વસ્તુ એવી છે કે તમારે ખેતી હોય અને પશુ રાખતા હોય તો પશુની અંદર આવક પણ સારી હોય છે. અને પશુ ન રાખો તો તમારો વ્યવહાર અત્યારે આ સમયની અંદર અત્યારે, કારણ કે મોંઘવારી બહુ વધી ગઈ છે, તમારો વ્યવહાર રહે નહીં. અને પશુપાલક મિત્રો, ખાસ વસ્તુ એ છે કે જે હાવ નાના છે, એક કદાચ રાખતા હોય ગાય કે ભેંસ એક રાખતા હોય, તો મારું કહેવું એવું છે કે તમે કદાચ એક ગાય રાખતા હોય ને તો એક જર્સી ગાય સાઈડમાં રાખી દેવી, કાં તો એવી પોલિસી હોય તો નાનું એક બે વાછરડું ગમે ત્યાંથી તમને મળી જાય તો તમે લઈ અને એને ઉછેરીને મોટું કરી શકો છો અને મોટો કરી અને સારું પણ આની અંદર કામી શકો છો. અને પશુપાલક મિત્રો, ખરેખર આપણી શરૂઆત એવી હતી અને પોલિસી બહુ નબળી પરિસ્થિતિની અંદરથી આપણે આની અંદર નીકળ્યા છે, એટલે આપણને ખરેખર તમને કોઈ પણ યુટ્યુબ પર યુટ્યુબના માધ્યમથી તમને આવી પૂરેપૂરી નોલેજ નહીં આપી શકે, કારણ કે આપણે જ્યારે પરિસ્થિતિ બહુ બહુ વીક હતી, એટલે કહેવાનો પ્રશ્ન આજથી કરીને 7 વર્ષ પહેલી જ્યારે આપણે શરૂઆત કરી હતી પશુપાલક મિત્રો, એક જ ગાયથી શરૂઆત કરી હતી. અને કારણ કે ત્યારે એના પહેલાં આપણે પાસે કાંઈ પણ પશુ હતા નહીં. અને ખરેખર પશુ લાયા પછી તો બધું હાલ્યું જાય છે, કારણ કે બાકી તમારી પાસે આવક ન હોય ને તો તમને કાંઈ પણ ખૂટતું નથી. એટલે મારું કહેવું તો એ જ છે કે જે ખેડૂત પાસે જગ્યા છે થોડા કે ઘણી, એક વીઘો જગ્યા હોય અને ક્યારેક તમે ક્યાંક અમુક જે મોટા પશુપાલક મિત્રો હોય છે ત્યાં તમે વિઝિટ કરજો ક્યારેક, તો એમની પાસે ભલે જગ્યા 1થી 2 વીઘો છે, પણ સાહેબ એમની પાસે 10થી 15 પશુઓ છે. કારણ કે મેન વસ્તુ જે ખેડૂતની છે એ અત્યારે ગાયોની ભેહું થઈ ગઈ છે, કારણ કે એની અંદર જ કામવાનું છે. અને મારું કહેવું તો એવું છે કે ચોખ્ખો નફો છે, તમને જો કરતો ફાવે અને આની અંદર બધુંય મેનેજમેન્ટ કરતો ફાવી ગયું તો 100% તમને કોઈ પણ રોકી નથી શકવાનું. કારણ કે તમે પશુ લઈને 1થી 2 વર્ષની અંદર 100% સફળ તમે પણ થઈ શકો છો. અને તમારું આની અંદર એવું નથી પશુપાલક મિત્રો કે નોલેજ વગર તમે 10થી 15 લાઈન ઊભા કરી દેશો તો ક્યારેક નુકસાન પણ આવી શકે છે. એટલે તમારે એક બેથી શરૂઆત કરવાની. અને ખાસ ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, અમારો વિડીયો નોલેજ પૂરતો જ છે, એટલે ખાસ તમારે ધ્યાન રાખવાની, કારણ કે આપણે 100% સાથે હું તમને કહી શકું છું કે આપણે એક જ ગાયથી શરૂઆત કરી હતી અને અત્યારે નાના મોટા થઈને 14થી 15 પશુ કરી નાખ્યા છે. અને આની અંદરથી તો કેટલા આગા પાછા આપણે લાવ્યા અને વેચ્યા છે. એટલે પશુપાલક મિત્રો, ફેર મળીશું આપણે નવા જ વિડીયા સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો પશુપાલક મિત્રો, અને વિડીયાની અંદર નવા હોય તો વિડીયાને લાઈક કરવાનું ન ભૂલતા.